ઉઠ્યા છીએ, 5 વાગ્યા છે અને આ બે ટાબરિયો જો ટેટી ખાઈ છે ઉઠીને.
પેલા ખાઈ લે.
જોયું ભાઈ બેનનો પ્રેમ તો જો, બે ભેગા ખાય છે અને ઓલી ખવડાવે છે, નૈત્રિયાને ખવડાવે છે દિશાને. કે બધાયને
સીતારામ સીતારામ.
સીતારામ.
તું ખાઈ લે, તું ખાતી જા નૈત્રી.
જો જોયું,
લાઈટ ગઈ,
લાઈટ ગઈ.
લાઈટ ગઈ. આપણે ક્યાં લાઈટનું કામ છે અટાણે, કઈ પંખાની જરૂર હોય નહીં. બેન નીંદર આવી ગઈ હતી?
હા.
ઉઠીને તે શું કર્યું?
આ કાયું.
ઉઠીને સીધા બધા રમકડા લઈ લીધા રમવા.
આ ખાધું. હે,
એનું પણ ફુવા એવા લાગે હતી તો બેઠા હતા.
એ આવી ગઈ.
આવી ગઈ લાઈટ, આવી ગઈ.
આ લાઈટ આવી ગઈ હતી કા. તો કન્ટિન્યુ રાત્રે છે ઢોસા પાર્ટી. આજે ઢોસા બનાવવાના છે.
આ
રાતે જમવા આવો.
રીના ઉઠીને બેઠા મોબાઈલ લઈને ઝૂલે. એમાં
આવડું આવડું.
ધીમેથી મૂકજે ને ગયો નીચે
ના ના,
એક આણે લીધું છે અને એક ઓલાએ લીધું છે બિચારા.
ના મૂકતો. આડા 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 બાપા.
નહીતર પડે નહીં હો દીકરા હાથમાંથી.
પકડી રાખીએ.
જોઈ લે, જોઈ લે.
હવે ભલે રમતા હોય.
એમ નો નખાય.
ઘા ન કરાય, ઘા નો.
ક્યાંય ગયા તે? ઓય ઓય, મને બીક લાગે,
એવું બીવે છે,
મને
મને બીક લાગે હો મને. કે લઈ લીધું એને. લઈ લે, લઈ લે દીસલા, પકડી લે,
બીવે છે.
પકડી લે દીસલું, પકડી.
અલે અલે
એ જ્યાં જસ તું અહીંયા રાખે તો હું આ જીવ છે હાચા કઈ થોડી રમકડું છે.
એને એમ કે રમકડા છે કા.
એ
જો ઉઠીને નાસ્તો કરી અને બે હાયલા છે ગાર્ડને અને ફુવા ભેગા.
સવારી થઈ છે બે.
અને ફુવા જિંદાબાદ કા. જોઈ લે બે ક્યાંય પહોંચી ગયા.
પેલો ખોલ નાખ્યો ઓલો.
આ
ગાર્ડનથી આવી ગયા છે છોકરાને લઈને ને અહીંયા તૈયારી થઈ ગઈ છે. ને તૈયારી છે આ
છે મસાલો બનાવું છું મસાલા ઢોસા માટે.
છે ને, એનો મસાલો બનાવવો પડે કા.
હો બટેટા બાફી નાખ્યા, ડુંગળી ટમેટા થઈ ગયા.
બટેટા બફાઈ ગયા, ટમેટા, ડુંગળી સુધારાઈ ગઈ.
હવે આદુ મરચાં ને હો અરે એમાં ડુંગળી.
હવે હવે
હવે આદુ મરચાં પેસ્ટ.
એટલે એની પેસ્ટ. ખીરું તૈયાર છે ગયા છે. પછી એને ફ્રાય કરવાનું હોય છે ને આને આ મસાલો, હા એ ફ્રાય કરેલો મસાલો ભાવે મને.
તમને એવું ભાવે ને ફ્રાય કરેલો મસાલો?
એટલે આજે ઓલા ઉત્તપમની જરૂર નથી હવે લગભગ તો, કારણ કે આ મસાલો જેવો બનશે ને કે મોઢામાં પાણી આવી જાય એવો મસાલો બનશે.
એટલે એવું ના ના, તમારે ઉત્તપમ ખાવું હોય તો એકાદું બનાવી દે.
એ જોવું પછી છેલ્લે હવે કંઈ એવું લાગશે તો, બાકી હવે બહુ જરૂર નથી. સંભાર, ચટણી બધું રેડી છે. હવે બસ હવે થોડીક વાર પછી જો અમારા રીનાબેન જો બધા છોકરાને હાચવી અને હા એને હાચવે છે. બેયને હાથ ધોવડાવ્યા, સંતરું ખવડાવ્યું. જો વેરી ગુડ. મામી હાથ ધોઈ દે દીકરા, હાથ લૂઈ લેવાના હોય. હા
રમકડાથી રમે છો.
હાલો,
હાલો રમો ભાઈ.
જો આ બે છોકરા રમે છે અને મામી એને રમાડે છે, હાચવે છે અને નૈત્રીના મમ્મી રસોઈ કરે છે. ગુડ.
આલે દિશાંત, તું બેટ લઈ
જોયું?
નૈત્રી બોલથી આવા દે.
હાલો રમો. પ્લેન ઢોસા પેલા છોકરાઓ માટે પ્લેન ઢોસો બનાવે છે અને પ્લેન ઢોસો એને આપી દઈએ. પેલા એ ખાઈ લે પ્લેન ઢોસો. રીના
હા દીકરા.
એ ઉપર હું આવું છું ત્યાં. આ બેયની થાળી તૈયાર થઈ ગઈ છે બે છોકરાઓની. અને જો
હાલો નૈત્રી, જો નૈત્રી કે બે
હાલો દિશાંત, બે બે જાઓ, બે જાઓ. વેરી ગુડ,
નીચે નીચે બેસે દિશાંત. હું ખવડાવું નૈત્રી કે તું અહીંથી ખાઈ લઈશ? હે
મમ્મી મને આ ગઈ.
ઈ જ છે ભાઈ, હરખું છે દીકરા.
વેરી ગુડ. બે છોકરા જમવા બે ગયા છે અને હજી એક ઢોસો તો જોહે જ મારા ખ્યાલથી.
અરે વાહ, જમી ગયો. હજી જોહે મને એમ લાગે.
મારે જા.
એક હા બનાવી નાખી એક ઢોસો, સ્પેશિયલ ઢોસા.
લાવ ઉતાર લા. ચાલો
રેડી
રેડી. એમાં ચટણી ને જે ખાઈ ગઈ તીખી કે.
મુકાઈ ગયો. વેરી ગુડ. હાલો બસ વેરી ગુડ. હાલો
પેપર ઢોસો ઉતરે છે અને અહીંયા આ બચ્ચા પાર્ટી જમે છે અને બચ્ચા પાર્ટી અડધું તો ખાઈ લીધું છે હવે, જો કે એકનું તો પૂરું થઈ ગયું છે. અને નેત્રીના પપ્પા, કેવો બન્યો છે ઢોસો?
એક નંબર,
બરાબર છે ને? ઘટતું નથી ને કંઈ?
એક નંબર.
તો વાંધો નહીં. કેવો બન્યો છે દીસુ ઢોસો?
કેવો છે પિયન કે તો મસ્ત જ આમ કરી દે તો.
ઓય દીસુ, મસ્ત છે, મસ્ત છે.
આમ હાથ હાથ કરી તો, હાથ કેમ કરે કરતા.
કેવો છે? અરે વાહ, મસ્ત છે, મસ્ત છે. નૈત્રી, તને ભાઈવો ઢોસો? જો અમારે નૈત્રી બેન ઢોસો ખાઈને સાયકલ હલાવવા સંભાર લાવો, લઈ દો ગરમ ગરમ. અને આ રીના બે છોકરાઓને ખવડાવે છે. અને આ અમારે રેનીશભાઈ દુકાનેથી આવ્યા, કારણ કે એ મોડા આવે જમવા અમારે રેનીશભાઈ, એટલે એના માટે બીજા બનાવ્યા ગરમ ગરમ ઢોસા. અને એના ભેગા પાછા અમારા છોકરા પાછા બેસી ગયા છે ઢોસો લઈને ખાવા. એકવાર તો ખાઈ લીધો અને આ મા દીકરો બે અહીંયા બેસી ગયા છે અને આ તો હુઈ જ ગયા છે, લાંબા લો થઈ ગયા છે.
મોબાઈલમાં.
અને આપણે ઢોસો અહીં ચાલુ છે.
એમ કરતા.
અમે ઢોસા ખાઈ લીધા છે અને રીના મામીને એના ઘરે વયા ગયા છે. કે
દીના મમ્મી લાઈને રોકાઈ છે.
ક્યાં રોકાણી?
ડેનિસ મામાને દેખાડા છે.
હે
હે એના ઘરે જતા અહીંયા રોકાશે.
રેની
તમને રે
હે
તાર મામાને ઘરના ધ્યાન રોજ
કોને તારે?
રોવા તો થોડીક વાત કરવાની પણ પત્તાને કરવાની રહી તો તમારે શરૂઆત કરવી તો એ કરાય.
હે હા,
મારી ભૂલ થઈ ગઈ હવે.
જ વાત કરવાની.
ચૂપ કર, તમારી સબ્જી.
મારવાનું તો નહીં જ.
ચૂપ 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 ને તમારી સમ. ત્યારે અમે blog પૂરો કરીએ છીએ, નથી કરતા. blog નથી પૂરો કરવાનો કે ચકડે હોઈ ગયા હોય. આવ આમ કરતો.
નૈનેશ મામા અને રીના મામી શું આવ્યા હતા?
ખીચડો દેવા નહીં, લોલીપોપ દેવા.
ખીચડો દેવા આવ્યા હતા. હું અત્યારે 10:15 વાગી ગયા છે અને આજે તો આખો દિવસ ટૂંકમાં બપોર સુધી તો
દીકરો બળે હાથ, હાથ બળે દીકરા,
હાથ બગાડી
રેખડા, 3 વાગે આવ્યા ઘરે રખડીને અને સૂઈ ગયા હતા થોડીક વાર, પછી ઉઠીને પાછા આ તો બધે ગાર્ડને વયા ગયા હતા.
હાથ બળે દીકરા, મારે હાથ બળે છે.
ટિંડોર પાર્ટીને લઈને પાછા ગાર્ડને વયા ગયા હતા.
લગાડી દો, લગાડી દો ને પપ્પા, મને લગાડી દો ને.
રાત્રે હમણાં આવ્યા થોડીક વાર પહેલાં 7, 7:30 પછી ઢોસા બનાવ્યા અને ઢોસા બધા અને મારા ભાઈને ભાભી આવ્યા હતા ખીચડો દેવા, તે ગયા છે ઘરે હવે જમીને ઢોસા ખાઈને.
ક્યાં એ તો લાગ્યું હોય તો થાય દીકરા, હું કરતો દીકરા એમ ન લગાડવાનું હોય. એમ ન હોય દીકરા.
બોલે
અને હવે અમે સૂઈ જઈએ છીએ.
તો એટલે તો જો
આજનો vlog અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર
પૈસા હતા ક્યાં પૈસા હતા?
બગીચામાં
કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ગાર્ડનમાં નતો પડ્યો, હું હિચકતે હિચકતા પરેશભાઈની દુકાને પડ્યો તો.
આવજો, ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ.